બોટાદ શહેરનું હરવા ફરવાનું સ્થળ એવું કૃષ્ણ તળાવ હવે કુડાદાન બની ગયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે બોટાદ શહેરની જીવાદોરી સમાન ગણી શકાય તેવા કૃષ્ણ સાગર તળાવ લોકો માટે કુડાદાન બનતું જાય છે લોકો આવતા જતા કચરા તળાવમાં ફેંકતા જાય છે ધાર્મિક લાગણી દુભાય તેવા દ્રશ્યો કિનારા ઉપર જોવા મળે છે માતાજીની ચુંદડી શ્રીફળ ગરબો પ્રસાદીના હાર કિનારા ઉપર થર જામ્યા છે ત્યારે તળાવ સ્વચ્છ રાખવા યોગ્ય વ્યવસ્થા ગોઠવાય તેવી માંગ પામી છે તળાવ બોટાદ માટે એકમાત્ર ફળવાનું સ્થળ છે લોકો તળાવ કિનારે તળાવની આસપાસ બેસી મનમોહક વાતાવરણ આનંદ માણે તળાવની ની પાડ ઉપર બનાવવામાં આવેલ વોક પર સવારે અને સાંજે ચાલવા આવતા લોકોની ભીડ જામતી હોય છે

મેં આ નગરપાલિકાને સ્વચ્છતા અંગે અને તળાવની જે કાંઈ રજૂઆત છે બધી કરી છે પણ કોઈ આ કંઈક કાને કોઈ લેતું નથી જ્યાં તળાવની પાળ ઉપર બાવળ આવળ ન હોવા જોઈએ એને બદલે એને નર્સરી હોય એવું કામ છે અને હોરે હોર બગીચામાં પાણી ગયો બગીચામાંથી રોડ ઉપર ગયો રોડ તૂટી ગયો અને સરકારને લગભગ એક કરોડને નુકસાન થયું છતાં કોઈ કાર્ય કરતા નથી આ અંગે પેપરમાં આપ્યું ત્યાર પછી કલેક્ટર સાહેબ રૂબરૂ આવ્યા એને કામગીરી રોડ સરખા કરાવ્યા ન્યુઝ પેપર ગંદકી તો ભયંકર છે વાત જ નહીં વાસ આવે હવારમાં અમે ચાલી નીકળીએ કે સાંજે નીકળીએ તે વાસ જ આવતી હોય છે કારણ કે બધા જ અહીંયા ગામનો કચરો બધા અહીંયા નાખી જાય છે તળાવમાં બરાબર નાળિયેર હોય કે ગમે તે હોય પુષ્પ હોય ગમે તે પ્લાસ્ટિક નું તો જાણે સરોવર છે એવું થઈ ગયું છે તાત્કાલિક શું થવું જોઈએ તાત્કાલિક તો અહીંયા આ જે સો નું છે સો વર્ષ પહેલા કૃષ્ણકુમારજી જે તળાવ બનાવ્યું છે તો એનું વાયર ફેન્સિંગ ભરતી કરવી પડે એનો કોઈ આ નુકસાન ગંદકી ન થાય એના માટે પગલાં લેવા પડે પણ કાંઈ પગલાં નગરપાલિકા લેતી જ નથી રાજા કોઠારી બોટાદ નગરપાલિકાની નીચે કૃષ્ણ સાગર તળાવ જે બોટાદમાં આવેલું છે એકમાત્ર ફરવાલાયક સ્થળ છે બોટાદમાં તેમ છતાં પણ અહીંયા ગંદકીના ઢગ છે અને માતાજીના વિસર્જનનું બધી સામગ્રીઓ અહીંયા પડી છે અને એ જોઈને હૃદય દ્રવી ઉઠે છે લોકોની શ્રદ્ધા અને વિશ્વાસ પણ ખંડિત થાય છે નગરપાલિકાએ ઘણા ટાઈમથી અહીંયા કોઈ સ્વચ્છતાનું અભિયાન ચલાવ્યું જ નથી બીજી ઓક્ટોમ્બર આવે ત્યારે સ્વચ્છતાના અભિયાનના ફોટા પાડીને મૂકી દેવા એ બહુ સહેલા છે પણ ગામમાં સ્વચ્છતા અભિયાન જે ચલાવવું જોઈએ અને એ કૃષ્ણસાગર તળાવ એક બોટાદનું એકમાત્ર ફરવાલાયક લોકોનું સ્થળ છે મોર્નિંગ વોક માટે લોકો અહીંયા આવે છે અને હેલ્થ સેન્ટર માટે પણ લોકો અહીંયા આવે છે પણ છતાં બોટાદ નગરપાલિકા કે બોટાદ નગરપાલિકાના ચીફ ઓફિસર અહીંયા આંખ મિચોલી રમે છે અને કોઈ સ્વચ્છતાનો ઠેકાણા નથી એટલે બોટાદની પ્રજાનો આક્રોશ છે કે અહીંયા ફરવાલાયક સ્થળનો વિકાસ થવો જોઈએ અને આને સ્વચ્છતા તાત્કાલિક કરવી જોઈએ સ્વચ્છતા તો અવારનવાર આ તળાવની અંદર મૂર્તિ ફોટા શ્રીફળ હાર ચુંદડી સહિતની અનેક ધાર્મિક ચીજ વસ્તુઓ પધરાવતા હોય છે તેવા દ્રશ્યો જોવા મળે છે ત્યારે કેટલાક લોકો તો કચરો થેલીમાં ભરી તળાવમાં ફેંકતા નજરે આવે છે લોકોએ તળાવને કૂડાદાન બનાવી દીધું છે જેના કારણે દુર્ઘત યુક્ત વાતાવરણ બનતું જાય છે તો તળાવના કિનારા ઉપર ફરવા આવતા લોકોના પગમાં ધાર્મિક ચીજ વસ્તુઓ આવે ત્યારે લોકોની ધાર્મિક દાગણી દુભાય છે આ તળાવમાં માછલીઓને ખવડાવવા માટે લોકો આવતા હોય છે તો પાણીમાં રહેલ જળચર પ્રાણીઓને પણ આ કૂડા કચરાથી નુકસાન થતું હોય છે સાથે જ ધાર્મિક આસ્થાને પણ ઠેસ પહોંચે છે वो सब वो सब नहीं डालना चाहिए भगवान का पूजा वाला चीज है पैर हाथ में लगता है उसको नांग देते हैं ऐसा नहीं करना चाहिए उसको एक जगह कहीं अच्छा जगह रख के कहीं तीर्थ ले जावे वहाँ पे जाके पधार देवे तीर्थों में ले जाके तालाब में नहीं डालना चाहिए बहते हुए नदी में डाले तो कहीं भी चला जाएगा पर तालाब के अंदर नहीं रखना चाहिए कचरा सब नहीं डालना चाहिए भगवान का फोटो है भगवान का चुनरी है ये सब नहीं डालना चाहिए पैर हाथ में कचरा ही होता है अच्छा नहीं लगता है जीव जंतु को नुकसान होता है हाँ सागर तलाव बोटाद नोटू है एकमात्र तलाव है परंपरागत रीति रीते धार्मिक निर्माल्य कहवा सतत नाखता होजा ना सामान कथा वगैरह करी होमल्य कहवा એને નગરપાલિકા દ્વારા સમયાંતરે આ કિનારાઓ સાફ કરીને બાજુમાં જ ખાડો કરીને એને જમીનમાં દાટી દઈએ છીએ હવે આગામી સમયમાં અમે નવા વાહનો ખરીદવા જઈ રહ્યા છીએ ત્યારે એક વાહન આ નિર્માલ્ય માટે અલગ કરીને મંદિરમાંથી મંદિરોમાંથી પૂજાના સ્થળોમાંથી અને તળાવ પરથી આ કચરો અલગથી એકત્રિત કરવાનું આયોજન કરેલું છે જેથી તળાવના કાંઠે સતત આ જાતનો ધાર્મિક પ્રકારનો કચરો દેખાતો નિર્માલ્ય દેખાતા બંધ થાય અત્યારે તો આ એક જળ જળ વિસર્જિત કરવાનું જે આપણું ધાર્મિક પરંપરા છે એના કારણે લોકોને આપણે અટકાવી શકતા નથી કોઈની કોઈ જગ્યાએ નાખે એટલે પણ તેમ છતાં લોકોને સંદેશો આપીએ છીએ કે ટૂંક સમયમાં અમે જ્યારે આની ખાસ અલગથી સુવિધા ઊભી કરીશું ત્યારે કચરો ત્યાં નાખે અને એની અલગથી નગરમાં આપણે જાહેરાત પણ કરવા જઈ રહ્યા છીએ નગરપાલિકા સ્વચ્છતા અભિયાનના બણગા ફૂકે છે ત્યારે તળાવની સ્થિતિ જોતા કહી શકાય કે ખાડે ડોચા અને અવાળા મોગડા જેવી સ્થિતિ આ કૃષ્ણ સાગર તળાવ ઉપર જોવા મળે છે નગરપાલિકા દ્વારા કોઈ સફાઈ કરવામાં આવતી નથી તત્કાળ તળાવ સાફ કરવામાં આવે અને લોકો કૂડા કચરા અને અન્ય વસ્તુઓ પાણીમાં ન નાખે તે માટે યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી ત્યારે ચીફ ઓફિસર દ્વારા સ્વચ્છતા જાળવવા માટે અભિયાન હાથ ધરવામાં આવશે અને યોગ્ય વ્યવસ્થા ગોઠવવા માટે કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું